એટલે આ બાયણે તો જો કેવો ગાર્ડન ધારું થઈ ગયું છે, ખબર જ નથી પડતી ચોમાસું હાલે કે ઉનાળો હાલે. કાં હારું?
એ ને હાલે તો મમ્મી ઉનાળો જ છે, પણ બે દી હે ને ઉનાળો રજા ઉપર ગયો ને તો ચોમાસું કહે કે હું ડ્યુટી કરી લઉં. હી હી.
એમ થોડુંક હાલશે ઉનાળા ભાઈને કઈ એને કઈ તમે રહ્યો ન કરી કે આ ખેડૂતના પાક બાક બધું ઉલરી જાહે.
હા, પણ આપણું ત્યાં હાલે એમ છે નહીં આમાં. હારું લ્યો, જરી ટાઈઢક થઈ હોય રૂ જી હોય, બીજું તો હું.
એ એલી ગગલી,
આ ડોહી ટાઈઢક નહીં કરવા દે મને કોઈ દી. હમણાં કઈ ઉડતું ઉડતું તીર લઈને આવશે. શું થયું બોલો જોઈ?
એ આપણા ઓલા ઘઉંમાં છે ને એમાં ધનેરા પડી ગયા આ ચોમાસાના.
હે?
તે એરંડિયું ભેળવું જ નહીં હોય હરખું.
હા બસ લ્યો, કાંઈક થાય ને એટલે મારા ઉપર આવી જાય, એરંડિયું નહીં ભેળવું હોય. બોલો, આ ત્રણ વર્ષ સુધી ભેળું છું અને હરખા રીએ તો તો કોઈ દી કહેવા નથી આવ્યા તમે કે સરખું ભેળું. અત્યારે જેવા ધનેરા પડ્યા એવું મારા ઉપર આવ્યું.
આ તો કઈ ઘરમાં ને ઘરમાં વખાણ કરતું ફરવાનું હોય?
આ તો ઘરમાં ને ઘરમાં ગો- ખોસા કાઢવાના હોય કાં ગોતવાનું જ હોય.
આપણે હવે એક તો એરંડિયા વાળા છે ને એમાં ધનેરા સોટી ગયા સૌ, શું કરશું હવે? માથાકૂટ વધારી રીતે તો હાવ.
હા, મને માથાકૂટ કરતા જ આવડે છે. કરવી છે અત્યારે?
જાને હવે માથાકૂટ વાળી થામાન, હવે આનું સોલ્યુશન ગોય, શું કરશું હવે?
હાલો જરીક જો આવા દ્યો મને.
બોલો લ્યો, મારા ઉપર તો જાણે વિશ્વાસ જ નથી. જવા દ્યો તો મને હાસુ હોય જ કહેતી હોય કઈ ના મારી કહાની બનાવીને તને કહેતી હોય કે ધનેરા પડ્યા.
એ પણ જોવું તો પડે ને, ત્યાં કઈ તમારે બેઠી બેઠી કે ઊભી ઊભી વાતો કર્યા રાખત તો એમાંથી ધનેરા નીકળી જાત કઈ? એવું છે કઈ? કઈ મેજિકલ છે તમારી પાસે?
હા એવી બહુ આમ કે કેમ કાઢવા ધનેરા?
મારી પાસે થોડાક કઈ ધનેરા કાઢવાના મશીન છે. એટલે બોલો કેમ કાઢવા ધનેરા? અને મારાથી તો વધારે તમારે દિવાળી જોઈ છે, તો તમને ખબર હોવી જોઈએ કે એરંડિયા વાળા ઘઉંમાં ધનેરા કેમ પડ્યા ને કેમ કાઢવા.
હા પણ મારે એવું કંઈ થયું નથી, મેં ભેડવા હોય ને ધનેરા પડ્યા હોય, તું આવી પછી થયું.
હા, હું આવી પછી બધે વાંધો હું આવી પછી જ છે ને તમને.
એ ના ના, વળી એમ કહીશ ને હા તો એમ કહે કે મારા માવતર વયું આવું હે.
ના ના, કાંઈ નહીં કહું, આયા જ રહીશ ને ધબધબાટી બોલાવીશ.
લે હા તો ઊંધી ફાઈટી.
લ્યો ગગલાને ફોન કરું, કઈક પૂછે કોકને કરે.
ગગલાને કેમ ખબર પડે બાયુની વાતોમાં?
આપણે ફોન તો કરવા દ્યો કે એમાંય ગુનો છે.
એ હા કઈ જ નહીં, મને હુસે.
ન્યા પાછળ પાછળ આવી ગયા, વળી હું કંઈક બીજી વાત કરી લઉં તો. હા આવે એટલે હાવ કાને સાંભળવા આવી ગયા છે.
છાન મની વાત કરવા મને.
હા હવે રિંગ જાય છે.
તૂને જિંદગી મેં આકે જિંદગી હાય.
કોલર ટ્યુન તો જો આખા ગામને તો એવું લાગે કે જાણે એની ઘરવાળીને કેવો પ્રેમ કરતો હોય. એ આ ફરમાવો, શું કામ છે? બોલો, કોલર ટ્યુન તો જાણે આમ એવી રાખી હે મહારાણીની જેમ તમે મને રાખતા હોય, અને કામ ફોન ઉપાડીને કે બોલો લ્યો શું કામ છે બોલો, એમ નહીં કે પ્રેમથી બે વાક્ય બોલીએ. પોતે તો જાણે પ્રેમથી ચાલુ કરી લાગે વાત. તું ને જિંદગીમાં કે બોલો કેવું અસલનું સોંગ છે. આથી હાસુ જ રાખ્યું છે કે ખોટું નથી રાખ્યું, પણ તું જે રીતે વિચારસ એ રીતે નથી. તું ને જિંદગીમાં આ કે જિંદગી બદલ દી એટલે હાવ બદલાવી નાખી, પથારી ફેરવી નાખી એમ.
હા જી સમજો, એ બીજું કાંઈ?
એલી પણ જેના હાટું ફોન કર્યો હે એ વાત કરીને, એક તો એ ઓફિસે છે, આટલી લપ કરાય જ નહીં ઓફિસે.
અલે લે, અત્યારે તમને ઓફિસ યાદ આવી? અત્યારે બોલો લ્યો, મેં ફોન કર્યો તો એને ઓફિસ યાદ આવી અને મારી કંઈક ફરિયાદ કરવી હોય ને તો કલાક દોઢ કલાક પોતે ઓફિસે ભાષણ દે ને તો એને ઓફિસ યાદ નથી આવતી. એલી બોલ ને હવે તું એ પણ પાછી. એ ઘઉંમાં ધનેરા પડ્યા હે, એરંડિયા વાળા ઓલા કર્યા હતા ને, એમાં તો હવે શું કરવાનું? એ તો કઈ અહીંયા હું અહીંયા કઈ મશીનું રાખ્યા છે મેં એરંડિયાન વાળા ઘઉંમાંથી ધનેરા કાઢવાના? મને ફોન કર્યો હે, બાયુ બાયુનું કામ છે, બાયુ પતાવો ને. હા તો બાયુ બાયુનું ઘણું કામ છે, બાયુ પતાવે છે. તમે આવો છો ને ડબકા દેવા બધી વાતોમાં ટક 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 કરવા, તો હવે કયો આમાં દ્યો સલાહ.
ઠેક, ત્યાં અણી કાઢવા ફોન કર્યો છે.
એ હાંજે આવીને આપણે નક્કી કરીએ. હાંજ થાય ત્યાં તો કેટલા ધનેરા ઉડી જાય ખબર? હા ખબર કેદી પડી કે તમને ધનેરા પડ્યા? આઈ જા પડી, ખબર નહીં હોય કેદીના પડ્યા હોય ને તમારે ડોહીમાન બધું ઉજી જાય ને ચશ્મા વગર ઈ.
આન્યા હુઈઝું તો ખબર પડી ને, હાલી નીકળી હો, તને તો ભાને નથી પડતી કઈ.
મારા અહીં ઓફિસ હમણાં મીટિંગ ચાલુ થવાની છે, તમે બે નક્કી કરી લ્યો, બાકી હું કલાક પછી ફોન કરું. કાપી નાખો તમારા ગગાએ ફોન તો.
હાથી કાપી જ નાખે ને કે માર ગગો અહીંયા આવીને કઈ ધનેરા ગોતવા જ ના દેહે.
આપણે આપણે શું કરવું છે ઈ ઈ કયો ને હવે.
એને જોઈએ વિસારીએ હેલ.
પેલા હારો બાઈને તો કાઢીએ બધા ઘઉં. તમારી તો દુખતી હશે કા કમર?
હા રે ના, એ એટલે એમ એમ હા થોડી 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 દુખે છે એમ.
હા પેલા હોય ને એ મોઢે આવી ગયું હોય, પણ પછી યાદ આવ્યું ઘઉં ભરવાના ને કાઢવાના ને થાય તો આ દુખાડવા માંડું કા. હાલી નીકળસ, બોલો લ્યો. હાલો ઘઉં પાસે જાય.
હારી કઈ બોલાવીના કામ કરી નાખે તો તો એનું નામ ગગલી નહીં.
એ તમારા પાસેથી જ શીખીશું અહીંયા આવીને, બાકી મને હું કાંઈ ના આવડતું.
સાંભળીએ જાય હારી બધુંય.
એ મેડમ પાછળ હાલો, પાછળ હાલો, તમે કરવાના છો?
જોવા તો દે પણ એલી.
આ મોર ઊભા રહી જાય જાણે બોય બધું કરવાના હોય. હમણાં તો કઈ મનસે દુખવા કંઈક કેવું એટલે.
હાથી કઈ બાના નથી કાઢતી, હાસે દુખે છે. હાલી નીકળી છો, તને તો એમ કે મને બાના કાઢતા જ આવડે છે.
હા હવે જોયું તમારે હાસ કેવું હોય. હમણાં તો કહેતા હતા કાંઈ દુખતી નથી, એટલે પછી યાદ આવ્યું નાના ઘઉં છે તો અસલ હું માંડ્યું દુખવા.
દુઃખમાં કઈ અસર ના હોય, હાલી નીકળી સોતી કરસાન મને કામ.
તમે અહીંથી આઘા મરો તો અહીંયા કરું ને.
હા તારે મને મારી જ નાખવી છે.
એ ભાઈ આઘા જાવ ને ભાઈ હવે.
એક તો એરંડિયું ભેળવતા તો આવડતું નથી.
એ હા હવે ક્લાસ કરી આવીશું છે ને બાયણે જઈને કે એરંડિયું કેમ ભેળવવું. આ ચપટી એક ઘઉંમાં આટલું નાખવાનું, ખોબા એક ઘઉંમાં આટલું નાખવાનું, ગુણ એક ઘઉંમાં આટલું નાખવાનું હો ને.
એના ક્લાસ ના હોય, પ્રેક્ટિસથી જ આવડે.
હા તો ત્રણ વરસ કર્યું તો પાણીમાં ગયું ને બધું. કોઈ રૂ કોણ લપ કરે તમારી હારે, મને કામ કરવા દ્યો હવે.
કોઈ કહેતુંય નથી કર મારી એટલે બરાબર છે.
બેરે બેસે હા કરવી નથી તમારે લપ મારે.
એ ગગલીબેન ગગલીબેન, તમારે ત્યાંથી ફૂદડા આવે છે અમારા રૂમમાં.
હા હજી આ રહી ગયા હતા બાજુવાળા ત્યાં આવ્યા. હા તો શું કરશો, આમ ઘર બદલાવ નાખીએ?
એ ના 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 ના, એવું નથી કહેતી, પણ આ તો મેં કીધું શેના થયા છે એમ.
ના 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 સેના થયા છે એમ ના, પંચાયત કરી આવું થોડીક એમ. બાકી ખબર જ હોય અત્યારે ઘઉંના જ થયા હોય અને આ બારીએથી આવે છે એટલે એને ખબર જ છે તમને આ ઘઉં રાખ્યા છે. આ તો એમ કે બેક બોલ બોલી આવું એટલે હા હું ધડબડાટી બોલાવે પછી. તમે તમારે તમારે કઈ કરવાની જરૂર નથી, એને પેલા જ અંબે ધબધબાટી બોલાવી દીધી.
હારી નથી લાગતી એમ બોલસ તે હાલી નીકળીશ.
એમાં હારી ના હારી હું ઈ જ કરવા આવ્યા છે અહીંયા કે ઈ કહે કે ફુદરા થાય છે એટલે પછી તમે છે ને પાછા ભડકે બરો કે ભાઈ કેમ આ થયા ને કેમ થયા ને જો એરંડિયું હરખું નથી ભેળવતા આવડતું ગગલીને, તમે પાછા કે આને કયો એટલે હું ભડકે બરું પાછી. આ બધા મને ખબર જ હોય નુસ્ખા.
તું અજમાવતી લાગે સવા નુસ્ખા.
હા તો હવે ખબર પડી ગઈ ને ઘઉંમાંથી થાય છે તો જરાક બારી બંધ કરી દો તમારી. અમારે તો રાખવી પડશે કારણ કે ઘરમાં ને ઘરમાં તો ફૂદડા રાખીએ નહીં ને અમે, અમારે બાઈને જવા દેવા પડશે એટલે તમે કરી દો બરાબર. દવા મૂકી દેવું આવી અમે એટલે મત તો બઈ જશે પણ અત્યારે કરી દો ટેમ્પરરી, બરાબર છે?
વગાડી દીધી હો તે પણ.
તો કઈ આરતી લઈને આરતી કરવા બેહું? આમાં તો કઈ દેખાતું નથી, જો તો અસલ ના છે એવા ને એવા.
આ લે લે, મેં તો જોયા તા.
પણ આમાં મને તો દેખાતા નથી, જોઈ લ્યો ને તમે જ.
લે પણ અહીંયા જ આટા મારતા તા.
હે ખાલી આટા મારતા હતા એમાં તો તમે આટલું બધું સડી ગયા, બોલો લ્યો. મને તેમ કે તમે ઓલું આ બધી કોઠી ને બધું ખોલી ખોલીને જોયું હોય છે હેખે અને મને કહેતા હશો આ તો જો હાવ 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 તીર જ મારો છો હવામાં તમે તો.
લેતી ઘરમાં ફરતા હોય તો ઘઉંમાં જ હોય ને બીજે તો શેમાં હોય?
હાલો આ તો પાછા નાખી દઉં હું અંદર, જરાક જોઈ લઉં ક્યાં ફરે છે એમ. એ મારા રામ, હા હવે એટલે હાવ ખોટે એ ખોટી મહેનત કરાવી હાવ જોયા કાંઈ વગરની. મને તેમ કે હશે એટલે મેં એ જોયું નહીં બુદ્ધિ વગરની. હું એમનો માનો વિશ્વાસ કરાય જ નહીં કોઈ દી વિશ્વાસ, ખબર જ હતી આને હે ને ખોસા કાઢવા જ બધું કેવું હોય.
સાનમની બોયલા વિના ઘઉં નાખી દે, બોલી બોલી નાખ તો પછી શ્વાસ જ સડે ને.
તમારે ત્યાં ઊભા ઊભા ઓર્ડર દેવાય ખોટે ખોટા, જોવો ને બીજે કે બીજે કે પડ્યા હોય તો અહીંયા ખોટે ખોટી એક તો ધંધે લગાડી મને.
ગગલો થાહે રાતે રાયડો રાયડ.
ના રે ના, તમારા ઉપર નહીં થાય, મોજ કરો તમે તમારી. તો મારો કંઈક વાંક હોય ને તો રાયડો રાયડ થાય, એને ગોતવું જ હોય મારું કંઈક. એને ગગલી ક્યાંક વાંકમાં આવી નથી ને એને લુડાડી નથી.
એ ક્યાં ઉપડી, આ બંધ તો કર.
હા એટલે હા ઉપાડો ના લેવાય કે બંધ કરવામાં કઈ ના દુખે, ગુણ ઉપાડવામાં બરોબર છે, જરીક બંધ તો કરી દ્યો.
એ ઓ એમ કહી દે ને, આટલું બધું બોલવાની ક્યાં જરૂર હતી?
તમારે એવું કહેવાની ક્યાં જરૂર હતી કે બંધ તો કર, હાલી નીકળાશો પાછા તો મને કહેશ. એટલે બોલો.
આ બેન જાતી હોય જાન તું હવે.
હા જાવ છું બીજે ક્યાં પડ્યા ને જોવું તો જોહે ને હવે. મારું નામ દઈ દીધું તે ગગલી એ કે આ ઘઉં ફેરવા છે ને એરંડિયાવાળા, તો એને ધબધબાટી બોલાવી નાખી. ગગલીને થોડાક પાંચ શબ્દ કહી દઈ એ ગગલો ખીજાય, બાજુવાળા આવે, બાજુવાળા પૂછે, બાજુવાળા ધબધબા આવે ગગલીને.
અને તયા તું શાંતિ બે સામે ધબધબાવી લે એમ છો બધાયને.
હા મારા મા બાપા મને ફૂલની જેમ રાખી છે, કઈ ધબધબાવા નથી મોકલી.
એ ઓ
અરે માં વાઘ તો જો આનો હતો ને મારા ઉપર ભડકે બૈરાતા.
આ લે લે, આને શું થયું વળી?
આ આ જો જો ચણા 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 દાળમાં પડ્યા ધનેરા અને મને માં હુળીએ સડાવી હતી.
આ લે લે, આમાં કેમ પડ્યા?
તમે હેરખી દવા ના નાખી એટલે હવે હું ભડકે બરું. જોઈ ગયો તમે આ તો જરીક આ જોયું નહીં, ઘઉંની પાસે ઘઉંની પાસે ફુદેડું ઉડતું હતું, હાલી નીકળાશો તો બોલો લ્યો. ચણાની દાળમાં પોતે ભેળવી છે, હું ભેળવતી હતી ને તો મને એમ કે ના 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 તને ના આવડે, તું રેવા દે, તે કોઈ દી કરી નથી અને મને કરવા દે. ના લ્યો ધનેરા મીંડા પડવા.
લાવ ગગલી બેટા, હું કરી નાખું સાફ હો.
હા હવે હવે તો એમ જ કયો ને તમે, અમને અમારું હમણાં ઘઉં હતું તો આટલું આટલું સંભળાવી દીધું હતું વે તેકનું.
ના ના, હવે એવું ક્યાં કર્યું તું? હવે તું એવું કા બોલસ?
હવે બધું ભૂલાઈ જાય પાંચ મિનિટ પહેલાનું કે ગગલી આમ ને ગગલીને આવડતું નથી ને ગગલી તેમ ને.
ના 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 ના, એવું ના કહું ગગલી, હું કહું એવું?
ના ના તમારું ભૂત ઉતરે ઉપરથી ઘડીક વાર તો કે ભાઈ ગગલીને કહી દઉં પછી તમારું ભૂત વયું જાય કા.
નથી કરવી સાફ હવે, એટલે આટલી દાળ હાટું નાખી આવો બાયણે ઉકેડામાં.
હવે કઈ જાવા થોડીક દેવાય છે.
આમાં તો જો ઈયરું પડી ગઈ છે કેવી ને કેવી, કે આવી ખવાય છે?
એ તો સારું, હાલ હવે. હાલ હવે તું તાર મિત્રો હારે વાતું કરી લે, હું છે ને આ નાખી આવું હો. ગગલો આવ્યો એ પેલા પતી ગયું, નકર ધબધબાટી બોલાવો તાવડિયા.
એ ઈ હજી બોલાવાની જ છે, રાત પડવા દ્યો. જોયા જાણા વિનાના ઉપડી હાલે, લે બોલો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, એ કોમેન્ટ કરનારના નામ હું અહીંયા લઉં છું. પ્રીતિબેન, શીતલબેન, પ્રીતિબેન ચૌહાણ, અસ્મિતાબેન સરવૈયા, માહી પૂજારા, મનીષાબેન, વિજયભાઈ, ઉષાબેન બારોટ, દિલીપભાઈ, હસ્તીબેન, પૂનમબેન ડાંગર, પંચાલ જુહીબેન, રશ્મિબેન યાદવ જીજે, ચિરાગભાઈ, પ્રીતિબેન, સુસ્મિતા ગોહેલ અને શીતલબેન ચૌહાણ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.